છે જરા પોણી લાય. જોકા પોણી પાછળ મોહન તો છે એટલે ચો જુલિયા કરે. ગોદડું રાખતો ને પોણી લાવતો નહીં મારે હમા તે માજોજી ખાવાનું હાલતો નહીં જગા મારા બધા વાસી જતા રહ્યા.
ચા પોક્ષી આપણી ઘરે.
એટલે પણ આપણે ખબર છે કે આપણે જોડે હેલિકોપ્ટર જો શકે બગા કે આવું હું આ ઉડીને જતા રહ્યા. આપણે જો બાઇક પડ્યું ગમમાં પડ્યું છે, પછી થઈ ગયું પેટ્રોલ, તે ગમમાં મૂકી ના છું. એટલે ગમમાં જઈ અને આપણે હાલ જોવું બાર વાગે જો, પણ બાર વાગે શું કરશે ખબર? બાર વાગે જવા કરવા પડી ને બાઇક લઈ શું કરવું ખબર? બસ ખાવા તું રમજે હો, કારણ કે મારે તો શું પગે કોમ નહીં કરતા હવે તો થાચે એટલે ના થાય. નકર અમે જબ્બર રમતા, અમારે જવાની છે ને તમારી જેવી જબ્બર રમતા. શું વાત છોડી મેં આખી આખી રાત રમતા.
હે
આપણે છે ને ખાલી તને જઈ અને ઘડી
હે પોણી લાય છોકરા, પોણી લાય.
રમેલાલ છે, રમેલાલ, રમેલાલ, ચલ આ ઊંઝા લ્યા.
હા કોણ છે? હા હા મારે ઘેર ઊંચો છું.
અલા ઘેર તો રોડ છે યાર.
રોડ ના એ છોકરો પોણી લાવશે, મારે ઘેર ઊંચો છું.
અલા પાણી હું પાવ પડે આ રોડ છે યાર, ભલામણ ઘેર આવું નહીં.
ના ઘેર ઊંચો છું, પોણી પાછળ છોકરો યાર.
એટલે છોકરો તો પાણી પાવ, છોકરો ઘેર છે તો ભલામણ
તાર ના જો જો છોકરોને બોલાવજો.
છોકરો ઘરમાં છે, તમે બહાર રોડ પર પડ્યા છો
પોણી પાછો ને રોડ પર નહીં પડ્યો, મારે ઘેર મોસા ઊંચો છે.
તો. અલ્યા મોસો, અલા આ બોકડો છે યાર.
બોકડો નહીં યાર. શું કોણ છો તમે?
હું ભમરોજી.
ભામરોજી છો?
હા ઓળખો ઓળખો.
હા ચમ આવ્યા છો?
એટલે હું તમે ભેગો થાવ ને ઉઠો, એ કોમ ઉઠો વાત કહું. આજ પૂનમ નહીં? એટલે આ આસ્તે આ પૂનમ નહીં, આ શરદ પૂનમ ના કહેવાય તે ગરબા જવું જોવા જવું છે.
ના છે પુણ્ય હતે જે જોકાર બધા માથું ને.
તો આજ પૂનમ છે, અંદરમાં તો કેવો છે જો બોર સકડી ગયો. હવે બોરે જવા દઉં અને મારું મારે લાઇટ બાર વાગે લાઇટ આવવાની છે. બાર વાગે લાઇટ આવે, બોર ચાલુ કરી અને આ ગામમાં ગરબા છે પૂનમના, એટલે પૂનમના ગરબા જોવા તો મારે જવું જ પડશે. એટલે પોણી બોર ચાલુ કરી અને પોણી વાળી ક્ષેત્રમાં બે ત્રણ ચાર મેલી અને
હા
એટલે પણ ભલામણ આ તો પૂનમ છે તો આ તો યાર ના પીવા દારૂ યાર.
છો પુણ્ય ચમ ના પીએ?
આ હરખા બી તમે યાર.
હા ચમ?
તમે છોકરો છોકરાને બહુ પાડો છો કે છોકરા લાય.
હા
ક્યાં કસામત કરી રહ્યા રે?
અલા શું યાર મને ઊંઘવા દે ને યાર.
એટલે હરખાજી
હા ભમરાજી,
ના તાણે
આ જોજે પીન પડ્યા છે હોય મને કહે છે કે ચારના છોકરા બહુ પાડી છે, છોકરા ખાવા લાય પોણી લાય.
સભા વાત કરે છોકરો પોણી લાવતો નહીં યાર.
એટલે હવે આટલી ઉંમરે દારૂ પીવા, આટલી ઉંમરે દારૂ પીવા તમારે ઓમ રમેશલાલ
યાર કોણ છે? હા શું છે યાર? જાઓ ને, કોણ છો તમે?
હવે તો કોઈ ફોને નહીં.
એટલે હરખોજી છે, હરખોજી છે તો
હા હરખોજી છે. હરખાજી આવે છે મારા બોલો.
હું જોશું, મારે બાર વાગે લાઇટ આવવાની છે અને ગામમાં ગરબા છે તો જોવા નહીં રહ્યો, પણ કીધું બાર વાગે લાઇટ આવે
ઓહો બરાબર. હા
હા
બોર ચાલુ કરી અને બે ત્રણ ચાર પાણી મેલી
એટલે લાઈટ તો હરખાજી લાઈ તો આવશે બે.
અને પછી ફેર પાછો મારા ગરબા જોવા જવું છે.
હરખાજી બે બે
અરે પણ હરખોજી બે પણ તમે
તો
બીડી લાવ.
યાર જુઓ કે બે
તમે બેહવા તો દો તો બેહો થોડા હરખા બેહો તો હરખા બેહો થોડા તો બેહો ઘડીક.
હરખા બે હોય યાર.
હા બે
પણ આ થોડું ઓછું પીવાનું રાખો અને આ પેલા ઘેર છોકરા બહાર નહીં એનું વિચારો થોડું ડોશીનું.
હા શું વિચાર યાર.
હરખા બે હો.
કાલે આબુ છે ડોશીને કેવું છે કે તું એને ધોકો લઈને પડી જા.
એટલે આ ડોશી છોકરા તો આપણા હારા છે યાર.
હા બીડી લાવજો.
બીડી હું નહીં પીતો, બીડી હું નહીં પીતો.
હા લાવ શિવ રાખો કે યાર બીડી.
બીડી પીવા અમે એકે નહીં.
હમ બીડી રાખતા નહીં તો.
અરે આવડે ઘરડા થયા તો દારૂ પીવી તો ચો મેળાવે યાર ભલા મોણો.
હા છોકરો છે કે ચો જો લે છોકરા
જો
એટલે પણ આ ઘર નહીં ભલા, આ તો રોડ છે યાર.
લે પોણી લાયો કે લે શું મારા ખોટ કરાવે છે?
એટલે પોણી મુપા ભરી જેવું યાર. તમે યાર શું તારના પોણી ઘડીના પોણી પીવું ઘડીના
તારે શું તારા બાપને પાણી પાછું નહીં ને તારે તારે
દારૂડીએ દાંત વાળ્યું, દારૂ પીપીને દારૂડીએ દાંત વાળ્યું.
દાંત વાળો સાચી વાળ્યું.
શું ચો જો લ્યા.
લો આ પોણી પીવો ભગત લો.
હમ
ભગત છે વાલા, ભગત કેવા રે?
એટલે ભગત તો નહીં, દારૂના ભગત નહીં, દારૂના ભગત આ તે
લે મરી ના જો નકર હમણાં માથે આવશે હોમાય.
આ ખાધું નહીં ખાધું આ તેમાં
આ કોરો કોરો પી ગયા છે.
તારે પછી આ તો એવું છે બીજું દારૂ કામકાજ. એ
હા હા મને ઊંઘવા દો.
હા ઊંઘવા દો રમલાલ, ઊંઘવા દેજો ભરમા ભમરાજી, ઊંઘવા દો તમે બેહો, ઊંઘવા જાઉં જ્યાં ઘડીક બેહો તમે કહીએ ઊંઘવા દો ઘડીક ઠીક થવા દો.
મને ઊંઘવા દો એ સમજો હા હું ઊંઘ આરામ કરું.
અરે પણ
કેટલા વાગ્યા? ઓહો, મારો બેટો નવ ને સાડા નવ દસ વાગવા આવ્યા. હા, મારો બેટો રોજડાનો ટાઈમ થઈ ગયો છે. પછી એટલે પછી લા ક્ષેત્રમ નહીં તો મારા બેટા રોજડા ખાઈ જાય. કેમ કે ક્ષેત્રમ જ્યાં વગર તો છૂટકો જ નહીં આય. તો ખાટલાના કૂતરો બેસી મોય રાતના ડોશી પાસે જતી રહી છે રહી ને ખબર આવતા પેલા તો એના પિયર છે ને આવતા પેલા તો મારી ધૂળ કાઢી નાખી. મારી બેટી મારા છે ને ડોશી બહુ ગધોડ છે પાછી. ક્ષેત્રમાં જવું પડશે. ક્ષેત્રમાં નહીં જવું બેટી મારે ધૂળ કાઢી નાખશે. અને જે નહીં જવું ને તો રોજડે ખાઈ જાય. તું રોજડે ખાઈ ગયા તો ડોશી મને હવારે મારી નાખવાની છે. મારી હવારે ધૂળ કાઢી નાખવાની છે મારી બેટી. કેમ કે ડોહી એક નંબરની ઉખડેલી છે. મારે મારા બાપે એવું ભટકાયું છે ને કે ત્યાં ગોમનું ડમ્ફર લાઈન ભટકાયું છે, કોઈ ખબર જ પડતી નહીં. કાનો કોઈ દાડો વાયદો ના દે, કાનો તો વસન દે વસન. ક્ષેત્રમ જાય પણ કાનો વસન ના.
હવે ઊંઘવા દો ઘડીક, ઊંઘવા દો ઘડીક, અહીંયા આરામ કરાવી દો તો પાણી પીધું છે સારું.
તારા
લે પાણી પાતો નહીં જો જો લે છોકરા.
પોણી પીધું છે પણ
એ હવે બચાવાળી કરશે આપણે નહીં.
અલ્યા છોકરા નહીં, છોકરા ઘેર છે.
લાઇટ આવવાનો ટાઈમ છે હવે
હા
હોવે હોવે
બોરે, હવે મારે જવું પડશે. તમે હવે વાઈને શું કરશો?
તો મારે પણ જાવું ગોમમાં જવું, ગરબા નહીં ગોમમાં જ એને જવું તું.
હા એટલે હરજો ઊભા કરો થાય તો જો કરવામાં મેલો ને કોક લઈ ઊભા કરો.
એટલે મારે સરે ઉઠશે અરે રમલાલ, એ રમલાલ, એટલે પણ
હા ભલે ભલે જા લે
એટલે બેઠા તો કઈ નકર થાપડા પડશે. હમણાં બેઠા તો
એટલે પણ ઉઠો એટલે પણ ઓછું પીવો પીતા હતો.
હું મેં કરું અરે ઊભા
લે
એટલે પણ એટલે ઉપર એટલે નહીં છોડવી લે.
તો
લે બો
પગ
એટલે અહીંયા પણ કશું
એ
હું હવે મને મારે
ખબર જ નહીં શું કરું.
મને ઊંઘવા દે રે.
દારૂ મને ગમતો જ નહીં. તો તમારે ભમરાજી તમારે ઘેર મને ગમે
એટલે પણ શું કરું યાર.
હા મને ઊંઘવા દે ને સારું
એટલે પણ શોધ લે બે મિનિટ યાર.
આ રોડ સાઈડ હાથા તારો બા પીલી નાખશે હમણે.
લે શું યાર મને બસ
તો પછી યાર
જો પેલી ગાડી આવે
એટલે પણ આસ્તે
ઊંઘવા દે ને
એટલે પણ ભલા મને તમારા ઘેરથી પડો લ્યા.
લે એ કેમ આમ કરી રહ્યા રાતના?
પછી કયો છે?
એટલે આ દારૂ પી ગયો છે.
એટલે પણ આ જુઓ કે આ પીયા છે વધારે.
એટલે ઓને અત્યારે બે ફોટા થોડો પૂનમના દાડે ચો પાય પાય દીધો તાણે.
ઊંઘાડે ને પદાર્થ પથારી.
એટલે કડી પાસે છે ભલા, આ તો પીધો તો પડ્યા હતા ઘેર છે તો મેલવા જશો.
પછી યાર
એટલે ઓને ઘેર ને મોહણીએ ભેગો તો હરિહર ભેગો કરો, હરિહર ભેગો.
જો જરા
એટલે હરિહર ખરો આપણું નામ આવશે, એના ઘેર મેલ્યા હતા ને શાંતિથી.
એટલે અમે
સપ્લાય હમણાં
મારા બેટા ક્યાં બખારો કરે અડધી રાતે? અત્યારે ઊંઘવા દેતા નહીં કોઈને. હે
મારા ચાર અડિયા છે.
મારા બેટા, અરે આશી આશી રાત ઊંઘવા દેતા નહીં. એટલે હાર્દિક, એ હાર્દિક, એટલે ઉઠજે.
હા, શું છે?
આ ક્યાં હતા અડધી રાતે મંડ્યા છે?
આ સાઈડ કાકા અવાજ આવે છે. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ પેલા રહ્યા જુઓ.
હે,
હે,
એટલે મારું સંપલ ચો ગયું?
આ પેલું નેસે પડ્યું, અહીં પડ્યું, અહીં પડ્યું છે.
એટલે સંપલ ચો ગયું મારું? લાજે પેલી બત્તી ચો મેલી?
આ
બત્તી લે, બત્તી લે. વળી પાછા ક્યાંક સોંટા આવ્યા છું આજ વળી. એટલે લાઈન તારા નહીં આવડે ચાલુ કરતા, લે હું કરું હેડ.
આ કરો.
એટલે છે તો ખરા ક્યાંક બખાડો કરે હેરા.
આ મૂર્ખો બાની છે, મૂર્ખો બાની છે.
હા,
બો કાકો, રમેશ કાકો, આ બધા.
આપણે તો તમને ખબર નહીં હોય, બાટલા ઉપર બાટલો ને ખાટલા ઉપર ખાટલો, એટલો ઊંચો અઢાર ફૂટ અત્યારે તો માળો છે મારો.
એટલા એટલા ઊંચા ઊંઘો છો, ઓના ભૂંડા આવે ફેંદી નાખશે.
એટલે ભલે કોઈ આવી જાય.
શું છે?
લે ભાઈ, આ દારૂડિયાની વાત ચાલે છે યાર. આ જોકા અડધી રાતે મારો બેટો ચમ થઈને પરાય જુઓ તો ખરી.
એટલે અડધી રાતે શું ઉકલી છે તમને?
અલ્યા હમણાં આવો લે.
એટલે હવે હોય ને ઊંધી ઉકળી રહ્યા ભલામણ.
એટલે કોકને ઊંઘવા તો દો રાતના પણ આમ કર કરીને.
એટલે પણ હું તો મારા વાહુ જોહરો ભલામણા, પણ આ દારૂડિયાનો હજી જો તરાસ જો તમારા ગામનો.
અલ્યા વાલજીભાઈ, હવે હું જતો તો પાવા બોરે બરાબર, અને આ ભાઈ આ
હા હા.
એટલે આ પણ જો પી પડ્યા છે યાર.
બબાલ કરતા હતા પડ્યા પડ્યા, તે હું ઊભો રહ્યો.
હા હા હા, આ ચોથી લાયા રમેકડું તમે આવું રમવાનું?
એટલે હવે પડ્યું તું, આ હવે પડ્યું તું, આ
હે,
આ પેલા રોણાજીનું છે.
ઊંધું તું હોય.
એટલે મેલો મેલો પાછું મેલો, અહીંયા રમેકડું પાછું મેલો તમે.
એટલે પણ મરી જાય હવે પડી પડી યાર.
હાલો લ્યા, પણ ઊંઘાડ મેળો.
તાણે
એટલે મરી જાવ રાતે દાટી દેવાનું.
હાલો અલ્યા વાલજીભાઈ આવજો હમણાં, હાલો થોડો ઘણું ઊંઘાડો.
એટલે વાલજી
એ ઊંઘાડો હતું એ પાછું.
હરખાજી, તમારે
હા
હું જાય.
જે ગોટાળા કરવા કરો, મારે તો વાહુ તો પેલા એડા ખાઈ જાય રોજ.
હા હા, જોઈ ભાલે ગણી લેજો, એકદમ પોટકા બાંધી લ્યો.
હા, એ હોય ને નેટ નેટ આવી જઈએ.
હા, ગતિ લેજો ખરી.
હો હો, ગતિ લે. હા.
હવે બોધો પોટકા.
એટલે આ શું છે?
આ જુઓ કે લે હવે આ તો મારો બેટો આ દારૂડિયાનું આવું કોમ છે, દારૂડિયાનું આવું કોમ છે, રસ્તામાં પડ્યા હોય
હે, એટલે હું ઊંઘમાંથી ઊભો થઈને આવ્યો. ભલા આદમી, શું આમ કરો તમે?
તો. પણ આ તમે આ મને ખબર છે, આજુબાજુ બધા રે ને બધા આપણા વાપરતા છે, પણ આ મેં વળી આ બેઠા હતા ભમરોજી. હું
એટલે આ મુએ હેડે તો ગામમાં હેડે તો ગરબા જોવા, અને આ પડ્યા હતા, મૂડે આવ્યો મેં કીધું કોણ છે, જોઈ તો રમેશ લાલ નીકળ્યા. અરે એમાં ફૂલ પીધેલો છે.
એ છોકરા ફોન લે,
આ જો ઘડી તકે પોણી લાય, ઘડી તકે ખાવા લાય.
લે લે.
એટલે આ ઘર નહીં, આ તો લા ભાઈ રોડ છે રોડ.
જોજો, ખાવા લાવો પોણી લાવો, ખાવા લાવો પોણી લાવો.
કોણ છે?
એટલે દારૂડિયાને આવું હોય જ, લતો આર્યો પકડે, બીજું કોઈ ના પકડે. હમણાં પોપટ જેવો થઈ જાય કલાકમાં.
એટલે તમારી વાત સાચી છે, દારૂડિયા હોય પણ તમે બે ચોથી ભટ્યા હોય એને.
પ્રભુ મારે આજ પુણ્યમ હતી ને, ગોમાં ગરબા છે, તોય હું જોવા નહીં રહ્યો. મારે બોરે લાઇટ આવે બાર વાગે, પોણી વળે છે બરાબર.
હા,
એટલે મેં કીધું હું ચાલુ કરીને પછી પાછો હું ઘેર જઉં પોણી વાળીને.
એટલે પૂનમ તો અમારે હતી, જો પેલા સાધન બધા પડ્યા ગેરેજ, હું અહીંયા સ્વાતિ રાખી ઊંઘ્યો હતો.
હા મને ખબર, હું તમે અહીંયા આવતો હતો પણ આ બખોડો કરતા હતા, પણ ઘડી કોઈ ખોટી. મેં કીધું હમણાં તમને જગાડવા હતા પણ એટલે પણ હવે આ તો શું કરે
તમે તો મારી ઊંઘે બગાડી આખી યાર.
એટલે અમારે આશી રાત બગડી શું વાત કરો કે?
હવે.
એટલે મારે જાવું છું ગામમાં છોકરા લઈને હેઠે તો ગરબા જોવા.
હવે એ ભીધેલો છે એને હુઈ દેવા દો, એ તો ફોનમાં આવશે એટલે ઘરે ભેરો થાય.
હવે હવે તમે ઊંઘી જાઓ ને, હું બોરે જો મારા લાઇટ આવી છે હવે. હો
હા તો જો પેલા મૂર્ખાજી ચોઈ ગયા તાણે ખેતરમાં ગયા એમ?
મૂર્ખાજી ખેતરમાં જ્યાં છે, વાહુ જ્યાં છે.
સારું સારું લે હડો.
એટલે હવે તમે હુરો થોડો ના
તો પાણી ફોન લે લે છે ઘેર જો છોકરો જાય ને પાણી પાડે ને એના બાપને.
ઘેર આવું મેલવા બસ તો બીજું ઘેર એ તો ઘેર ઊંઝાથી આટલા ઊંઝાથી.
અરે એ તો ઘરે જ ઊંઘી તો ચોય જન્નતમાં ઊંઘ્યા હશે અત્યારે તો.
હા,
ભમરાજી ઓય તો જેવું લાગે દારૂડિયન કે હું તો બંગલા મૂંઝો છું એવું લાગે.
બંગલા ઊંઝો છે એવું લાગે ને
હોય હોય એસી ઊંઘ્યા હશે એસી.
એસીમાં છે પેલા કોકરા વાળા છે ને એ કે રેત બરફ ગેરવી છે.
હમ
હોય
એ તાર માતાજી લે.
ઓવે
હા,
આ દારૂ શું માગે પ્રભુ?
મસર ફોડી ખાય એની એસી પડ્યા હશે.
હે આ દારૂ શું માગે?
દારૂ શું મોગે આ મોગે જુઓ તાણે.
આ ઓટલા માગે.
આના ઘરના ના ઘાટના એવા નહીં પડ્યા.
અરે અરે
આ છોકરા ઘેર વાપરો વાટ જોઈને બેઠા કે મારા બાપ હજુ આ નહીં.
હવે પડ્યા રહેવા દો ને, તમે જો હડો તમારે જ્યાં જતા હતા અહીંયા.
હું આ જાઉં ગમો થાય હેડો
ડોશીએ ખાધું નહીં હોય બોલવાની વાત દેજે તારે.
શું ખાઈ લ્યા પણ
આ
લડો હરખાજી આવું ગમમાં
એમણે જ નહીં ખાધું હોય.
ના હું બોર ચાલુ કરીને આવું.
એવું ને? હા તો તમે આવો ગમો, હું ગમો છું.
હોય હો આ જો હું બોર ચાલુ કરીને આવો અને તમે હવે એ તો હવે વર રાખજો તમે હોય.
હે એ હારો હેડો.
એ તો હવે સર અમે વર રાખશે.
ઓ કૂતરું બૂતરું ના આવે ને કોઈ ચોક કરડી ખાય.
એ મુઓ કઈડે તો હેડો લે હાર્દિક, આપણે
પકડ.
હો
મુઓ કઈડે શું કઈડતા કઈડવા દો.
હા તો શું કરો?
શું જોઈ લે મારું? હું હા મારા મન તો કે લેવા નહીં ઉભા છે. હા મારું સારું દારૂ પીધો એટલે મને લેવા ના રહે. જો દારૂ ના પીધો તો મારે આપણે મારે હંગાજ કરવાનો જ, પણ એમાં ઘેર તો જવું પડશે મારું. ઘેર તો જવું તો પડશે. સારું ચમડા મારા ઘેર ભૂલી ગયો છે. સારું કી મકા જવું ના ઓમ રે ઓમ જા આ.